રાજકુમાર જાટના ફોરેન્સિક તેમજ પોસ્ટમોર્ટમ રિપોર્ટના કાગળિયા કુવાડા પોલીસ અધિકારી તેના પિતાને ન આપતા થયો મોટો હોબાળો. રાજકુમારના વકીલ સાહેબ પહોંચી ગયા પોલીસ સ્ટેશન અને પછી થઈ જોવા જેવી. મિત્રો, પોલીસ પાસે ફોરેન્સિક રિપોર્ટના કાગળિયા પહોંચી ગયા છે તો તેઓ શા માટે છુપાવે છે અને મૃતક યુવકના પરિવારને આ કાગળિયા કેમ નથી આપતા? શું આમાં જયરાજસિંહ જાડેજાનો હાથ છે? નહીં તો પછી પોલીસ કોનાથી ડરે છે? અને વકીલે પોલીસ સ્ટેશન પહોંચીને શું કર્યું, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, રાજકોટના ગોંડલમાં રાજકુમાર જાટના મોત કેસમાં કુવાડા પોલીસ સામે વકીલે આક્ષેપો કર્યા છે. મૃતક યુવકના પિતાના વકીલ દિનેશ પાતરે આક્ષેપો કર્યા છે. તેમજ કાગળો ન મળતા વકીલે કુવાડા પોલીસ અધિકારી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે કાગળો તો એમના બાપને પણ આપવા જ પડશે. કુવાડા પોલીસે પ્રથમ પીએમ રિપોર્ટ ન આપ્યાનો આક્ષેપ કરાયો છે. પોલીસ સ્ટેશનના પીઆઈ ખોટા બહાના કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. કાગળો ન મળતા વકીલે કુવાડા પોલીસ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે કાગળો તો તેમના બાપને પણ આપવા જ પડશે. તેમજ અકસ્માત છે તો કાગળો શા માટે પૂરતા આપી રહ્યા નથી? તેમજ એફએસએલ રિપોર્ટ સામે આવ્યા પછી પોલીસ ગભરાઈ કેમ રહી છે? ડૉક્ટર હેમાંગ વસાવડાની પ્રતિક્રિયા. મિત્રો, રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં ન્યુરોલોજિસ્ટ હેમાંગ વસાવડાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ફોરેન્સિક રિપોર્ટને લઈને અનેક આશંકાઓ દર્શાવતા ગોંડલ પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. તેમણે પોતાની ત્રણ દાયકાની કારકિર્દીમાં આવો રિપોર્ટ કોઈ દિવસ જોયો ન હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમજ જો વાહન એકવાર ટક્કર મારે તો શરીર પર બેતાલીસ ઈજા કેવી રીતે થઈ શકે છે એવું પણ તેમણે જણાવ્યું હતું. વાહન ટક્કર મારે ત્યારે તે વ્યક્તિ દૂર ફેંકાય અથવા વાહન નીચે આવી જાય, આ માટે પહેલો પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ જાહેર કરવો જરૂરી હોવાનું જણાવ્યું હતું. તથા લાકડી, પાઇપ જેવા પદાર્થ વડે માર મારવાની નોંધ રિપોર્ટમાં સ્પષ્ટ છે, પણ ડોક્ટરોએ ઈજાઓ કયા કારણથી થઈ તે લખ્યું નથી, તેના સામે પણ પ્રશ્નાર્થ ઊભો થાય છે. ગોંડલથી રાજકોટના તરઘડિયા ગામના ઓવરબ્રિજ સુધી ચાલીને પહોંચેલા જાટ યુવકના મૃત્યુ કેસમાં રાજકોટ પોલીસે આ ઘટના આકસ્મિક હોવાનું સ્પષ્ટ કરી દીધું હતું. ત્યારે દિવ્ય ભાસ્કર પાસે મૃતક યુવાનનો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ હાથ આવ્યો છે. તેમાં અનેક મુદ્દે શંકાઓ દર્શાવવામાં આવી છે. શરીર પર જેટલા ઈજાના નિશાન છે તેને જોતા અનેક શંકાઓ. મિત્રો, રાજકોટની પીયુડી મેડિકલ કોલેજના ફોરેન્સિક મેડિસિન વિભાગના ત્રણ નિષ્ણાત ડોક્ટરે પીઆર વરુ, એમ એમ ત્રાગડિયા અને પીજે માણવરે આપેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં કુલ બે પાર્ટમાં ઈજા ક્યાં ક્યાં થઈ છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રથમ પાર્ટમાં કુલ ચોવીસ મુદ્દા વર્ણવવામાં આવ્યા છે, જ્યારે બીજા પાર્ટમાં કુલ એકત્રીસ મુદ્દાઓ કે કેવી રીતે ઈજા થઈ તેનું વર્ણન કરવામાં આવ્યું છે. રાજકુમાર જાટના મૃતદેહનો કરાયેલો ફોરેન્સિક રિપોર્ટ કુવાડવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બીપીજી રાજપરા સહી સાથે મોકલવામાં આવ્યો હતો.